હર હર મહાદેવ. આજનો વિષય છે, કુંડળીની અંદર પિતૃદોષ હોય કે ન હોય પણ પિતૃ નડે ખરા? તો એના જવાબની અંદર શાસ્ત્રોક્ત રીતે હું એટલું ચોક્કસ કહી શકું કે પિતૃ કોઈને નડતા નથી, પરંતુ એક સંકેત આપે છે. જ્યારે સાચી દિશામાં સંતાનો મહેનત ન કરે અને પિતૃઓના સ્વર્ગમાં જવાના રસ્તાની અંદર જ્યારે બાધા બની જાય, તેવા સંજોગોમાં જ્યારે પૃથ્વી ઉપર આવતા એક વર્ષની અંદર કેટલો એટલો સમય હોય છે જ્યારે ભગવાન પિતૃઓને જે અધૂરા આત્માઓ છે એમને સ્વર્ગમાં જવા માટેના રસ્તા જ્યારે પૃથ્વી ઉપર સંતાનો દ્વારા જ્યારે કરવામાં આવ્યા છે, એવો જે સમય નક્કી કરવામાં આવ્યો છે, એ સમય દરમિયાન જ્યારે પિતૃઓનું કાર્ય સંતાનો નથી કરતા ત્યારે પિતૃ સંકેત આપે છે. અને સંકેત ઘણા બધા એવા હોય છે જેમાંથી જીવનની અંદર આપણને એવું લાગે કે ભાઈ ક્યાંક ને ક્યાંક મૂંઝવણ છે, તકલીફ છે અને દરેક કાર્ય નથી થતા. તો પિતૃઓના આવા એક સંકેતને લોકો એવું સમજી બેસે છે કે પિતૃ નડે છે. પણ માતૃ પિતૃ જ્યારે જીવતા નથી નડતા તો મર્યા પછી કોઈ નડતા નથી. તો પિતૃઓના કાર્ય માટે કુંડળીની અંદર જે સંકેત આપવામાં આવ્યા છે, રાહુ કેતુ જન્મો જન્મના ગ્રહની ચાડી ખાતા ગ્રહ છે અને કુંડળીની અંદરથી તો ખબર પડે જ છે, બાકી ઘણા બધા એવા બધા ઘટતા પ્રસંગો જીવનમાં છે જેનાથી પણ ખબર પડતી હોય છે કે પિતૃની તકલીફ છે. તો આના નિવારણ અર્થે ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે નારાયણ બલિ અમે ઘણીવાર કરાવી છે. તો નારાયણ બલિ ત્યારે થાય છે જ્યારે પિતૃની તકલીફ હોય, પણ ઘણી વખત પિતૃ પ્રેત યોનિમાં પણ હોય છે, ભૂત યોનિમાં પણ હોય છે. નાગબલી, કાગબલી, ભૂતબલી, પ્રેતબલી અને છેલ્લે નારાયણ બલિ. તો કયો પિતૃ ક્યારે કેવી અવસ્થામાં મર્યા છે એના ઉપર ડિપેન્ડ છે કે એનો આત્મા કઈ યોનિમાં છે, એ પ્રમાણે વિધાન થતું હોય છે. તો સાચી દિશામાં મહેનત કરવાથી ચોક્કસ રિઝલ્ટ પ્રાપ્ત થતું હોય છે અને પિતૃઓની તકલીફમાંથી આપણને મુક્તિ મળતી હોય છે. ઘણી વખત જવાનીમાં મરેલા, અવગતિએ મરેલા, અચાનક એક્સિડન્ટથી કમોતે મરેલા અને ભગવાનના તેડાથી મરેલા, એમાં ઘણો બધો ફરક છે. માટે આ બધું જોયા પછી જ નક્કી થતું હોય છે. માટે દરેક વ્યક્તિને પિતૃ કે માતૃ નડતા નથી, પરંતુ એ સંકેત કરે છે પોતાના બાળકને કે હવે અમારો સ્વર્ગમાં જવા માટેનો સમય આવી ગયો છે, તો એના માટે તમે આ કરો. તો નથી કરતા બાળકો, ત્યારે મા બાપ એને સમજાવે છે. અને સંકેતોની અંદર જ્યારે બાળક સમજતું નથી અથવા તો બે ત્રણ ભાઈઓ હોવા છતાં અથવા તો એક ભાઈ હોવા છતાં જો એને સંકેતમાં ખબર ન પડે ત્યારે એને ઘણા એવા રસ્તા પણ પિતૃઓ બતાવતા હોય છે કે કોઈકને પૂછે.
તો એમાંથી એને રસ્તો મળતો હોય છે. તો આજનો મૂળ ઉદ્દેશ આપણો એટલો છે કે આપણા પિતૃ આપણને નડતા નથી, પરંતુ સ્વર્ગમાં જવા માટેના રસ્તા જે કર્યા છે ભગવાને, વર્ષની અંદર પૃથ્વી ઉપર જે મોકલે છે આત્માઓને કે તમે તમારા પિંડ થકી એ કાર્યની અંદર પહોંચી શકો છો, તો એ સમય દરમિયાન આપણે આ કાર્ય કરવું પડતું હોય છે, જેનાથી પિતૃઓના ખૂબ આશીર્વાદ મળતા હોય છે. અને પિતૃ એક સ્વર્ગનું સુખ આપવાવાળા ભગવાન સમાન પિતૃનું આખું લોક છે. હર હર મહાદેવ.